નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. જામનગરમાં જલારામ બાપાને ચોસઠ કિલો વજનના સાત બાય સાત ફૂટનો રોટલો પ્રસાદ અર્થે ધરાવાયો. જુઓ કઈ રીતે બન્યો રોટલો. જામનગર સહિત સૌરાષ્ટ્રભરમાં સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, ત્યારે જામનગરના હાપામાં જલારામ મંદિરે જલારામ સેવા ટ્રસ્ટ અને સુવર્ણ મૂર્તિ પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાત બાય સાત ફૂટનો વિશાળ રોટલો તૈયાર કરી ભગવાન જલારામ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ અનોખી પરંપરા વર્ષ બે હજાર પાંચની પંદર જાન્યુઆરીએ જામનગરમાં શરૂ થઈ હતી, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. ત્યારથી દર વર્ષે અને વર્ષમાં બે વખત આ વિશાળ રોટલો તૈયાર કરવામાં આવે છે. આ રોટલો બનાવવા માટે કુલ સત્યાવીસ કિલો લોટ, દોઢ કિલો મીઠું, પાંચસો ગ્રામ આદુ અને મસાલા, ત્રણ ડોલ પાણીનો ઉપયોગ થાય છે. ત્રણ સ્વયંસેવકોએ આ રોટલાને બનાવ્યો હતો. રોટલો તૈયાર થવામાં આશરે એક કલાક અને ત્રીસ મિનિટનો સમય લાગ્યો હતો અને તેનો કુલ વજન ચોસઠ કિલો નોંધાયો હતો. આ વિશાળ રોટલો ભગવાન જલારામ બાપાને ભોગરૂપે અર્પણ કર્યા બાદ ભક્તોને પ્રસાદ રૂપે વહેંચવામાં આવ્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.